આજે દિવસે ને દિવસે વધતા જતા તણાવને કારણે દુનિયાભરમાં આત્મહત્યાના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે, ત્યારે તેને રોકવા ખૂબ જરૂરી છે. આ માટે લોકોને જાગૃત કરવા માટે ઉદ્દેશ્યથી દર વર્ષે દસ સપ્ટેમ્બરે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ઉજવવામાં આવે છે. આત્મહત્યા પાછળ હંમેશા મનોચિકિત્સક, સામાજિક, આર્થિક, પારિવારિક અને વ્યક્તિગત કારણ હોય છે. દેશમાં પાછલા વર્ષની સરખામણીમાં દર વર્ષે આત્મહત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે તે માટે અરવિંદભાઈ મણીયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા એક પ્રોજેક્ટ મંદુરસ્તી અંતર્ગત ગીતાંજલિ કોલેજ ખાતે એક પગલું જીવવા માટે પણ નાટકની પ્રસ્તુતિ સાથે સેમિનાર દ્વારા આત્મહત્યા નિવારણ અંગેની અને જીવન જીવવા માટેના અનેક કારણોની જાગૃતિ આવે તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પહેલાં તો બહુ દુઃખની વાત કહેવાય કે આપણે આવા દિવસ નિમિત્તે જાગૃતિ અભિયાન કે એવા કાર્યક્રમો કરવા પડે છે, પરંતુ દસ સપ્ટેમ્બર એટલે કે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ, જેના અંગત જેના અંતર્ગત જાગૃતિ ફેલાવવી એટલે જરૂરી બની છે, કારણ કે છેલ્લે આપણે જોયું કે થોડા સમય પહેલાંનો ઓગસ્ટ મહિનામાં એક સર્વે બહાર આવેલો કે રાજકોટ શહેરના છેલ્લા સાડા સાત મહિનામાં ટુ સિક્સટી સેવન એટલે કે બસો ને સડસઠ લોકોએ રાજકોટ શહેરમાં આત્મહત્યા કરી છે અને આંકડો સેજ પણ નાનો ના કહેવાય. આ ઉપરાંત એક સર્વેમાં એ પણ જાણવા મળેલું કે દરરોજના અગિયાર લોકો છે એ સુસાઇડ કરે છે. તો આની પાછળ કારણો શું? કારણો જાણીએ, એને સુસાઇડ સુધી પહોંચે એ પહેલાં જ એના પ્રિકોશન માટે આપણે શું કરી શકીએ એ માટે આપણે આજે એક સુંદર મજાના જાગૃતિ અભિયાન તર નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેના અંતર્ગત વીવીપી કોલેજના જે બધા વિદ્યાર્થીઓ છે એ નાટકના માધ્યમથી વિદ્યાર્થીઓ અને લોકો સુધી પહોંચી અને એમના દિલ સુધી પહોંચીને આ મેસેજ પહોંચાડવા માગે છે કે પોતે તો આવું પગલું ના ભરે પણ આજુબાજુમાં કોઈને મેન્ટલ હેલ્થ માટે રિલેટેડ કોઈ તકલીફ છે તો એની અવેરનેસ એ લોકો આપી શકે. લોકોને બસ એ જ હું કહેવા માગીશ કે પ્લીઝ, તમે ઘણા લોકો તમે જોતા હશો કે જે લોકો કહે છે, ઘણીવાર બોલતા હોય છે કે હું ઘરથી ભાગી જાઉં છું, હું મરી જાઉં છું, એના કરતાં નથી જીવવું, મને જીવવાની મજા નથી આવતી. કોઈના વર્તનમાં નાનો એવો કંઈ ચેન્જ દેખાય છે કે જે સતત બોલતી વ્યક્તિ છે ચૂપ થઈ જાય છે અચાનકથી, જમતી હોય, હસતી રમતી વ્યક્તિ હોય શાંત થઈ જાય છે, જમવાનું ઓછું કરી દે છે. તો આવી પરિસ્થિતિઓમાં ગીવઅપ ના કરવા દેવું જોઈએ, એમને એની જોડે વાત કરવી જોઈએ, એમને ફ્રેન્ડલી એટમોસ્ફિયર આપવું જોઈએ જેથી કરીને તમારી જોડે બધી વાત કરી શકે. અને બેસ્ટ એનું સોલ્યુશન એ છે કે તમે કોઈ કાઉન્સેલરની પાસે જઈને એમને કાઉન્સેલિંગ અને થેરાપીની મદદથી હેલ્પ કરો. અને એના અંતર્ગત એ પણ કહેવા માગીશ કે શ્રી અરવિંદભાઈ મણીયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા મંદુરસ્તીના નામથી ફ્રી કાઉન્સેલિંગ સર્વિસ આપવામાં આવે છે, જેનો હેલ્પલાઇન નંબર પણ છે જે તમે જોઈ શકો છો.
એ હેલ્પલાઇન નંબરની મદદથી તમે ગમે એટલા સેશન લો, ફોલોઅપથી લઈને કાઉન્સેલિંગ અને થેરાપી, બધી જ વસ્તુ કોઈ જ ચાર્જિસ વગર આપવામાં આવે છે, જેથી કરીને લોકો પોતાની મેન્ટલ હેલ્થ માટે અવેરને અવેર થાય અને તેની જાગૃતતા લોકોમાં આવે.
આજે ખાસ કરીને તો દસ સપ્ટેમ્બર એટલે કે સુસાઇડ પ્રિવેન્શન ડે છે, તો અમે વીવીપીના વિદ્યાર્થીઓ શું કામ સુસાઇડ ન કરવું જોઈએ એના માધ્યમથી, એક નાટકના માધ્યમથી અમે લોકો આ મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે જિંદગીને જીવો, જિંદગીથી હાર ન માનો, એવા મેસેજથી એક નાટકની પ્રસ્તુતિ છે, જેનાથી અમે આ યુથને, આ જનરેશનને, આ જેન ઝીના બાળકોને એ જ ઉદ્દેશ્યથી અમે આ નાટક કરી રહ્યા છીએ કે તમે સુસાઇડ ન કરો, તમે હાર ન માનો જિંદગીથી. નાટકની થીમ, નાટકનું નામ હું કહી દઉં કે એક પગલું જીવવા તરફ પણ. એક પગલું તમે જીવવા માટે લ્યો, એક પગલું તમે જીવન તરફ લ્યો, જીવનને મહત્ત્વ આપીને લ્યો. એ જીવન ભગવાને તમને આટલું સરસ જીવન આપ્યું છે, તો શું કામ એને એ જીવનથી આપણે હાર માની, શું કામ એને એ જીવનથી આપણે પાછળ હટી?